અરે પરેશ ભાઈ, કેમ ઉદાસ દેખાય છે?
શું કહું ભાઈ, મેં શક્ય બધું કર્યું છે, છતાં પાક નિર્જીવ છે.
આ રૂટ નોટના લક્ષણો લાગે છે.
Root not?
થોભો, મને બતાવવા દો. શું થયું? શું તે બંધ થઈ ગયું છે?
હા.
સારું, તમારા નિર્જીવ પાકનું પણ આ જ કારણ છે, જે પોષક તત્વોને છોડ સુધી પહોંચવા દેતા નથી અને ગાંઠની રચનાનું કારણ નેમાટોડ્સ છે, જે આદિમ જંતુઓ છે જે જમીનમાં શાંત છે.
જે જોઈ શકતા નથી તેની સાથે તમે કેવી રીતે લડી શકો?
નેમાટોડ્સ અદૃશ્ય છે, પણ અજય નથી. બાયરનું Velum Prime ખરીદવું કેમ યોગ્ય છે? તેના ઉપયોગ દ્વારા સાંધાને નેમાટોડ્સથી સુરક્ષિત કરી શકાય છે, જેથી પાકને સંપૂર્ણ પોષણ મળે છે.
હવે મને સમજાયું કે તમારા ખેતરનો પાક હંમેશા આટલો તંદુરસ્ત અને કોમળ કેમ રહે છે.
બાયરનું Velum Prime, નેમાટોડ્સનો તોડ, ઉપજ મળશે બેજોડ.